टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
યોમિક, જણાવો, આ લિસ્ટમાં ટોપ હંડ્રેડ સ્ટોક્સમાંથી જો જોવા જઈએ તો કયા સ્ટોક્સ છે કે જે પીઈની દ્રષ્ટિએ ખાસ્સા એવા ઘટી ગયા છે?
જી યસ, હવે આપણે માર્કેટમાં ખ્યાલ હોય તો એક વર્ડ આપણે બહુ ઘણી વખત સાંભળ્યો છે કે વેલ્યુ ઇન્વેસ્ટિંગ. અને વેલ્યુ ઇન્વેસ્ટિંગની જો આપણે ડેફિનેશન વાત કરીએ તો value investing is all about buying worth of asset by paying few પૈસા. એટલે કે તમે એવી કોઈ એસેટ ખરીદો કે જેને તમે ઓછા પૈસામાં તમને અહીંથી ખરીદવા મળે. અને એક ટાઈમ હતો માર્કેટમાં જે સૌ કોઈ આપણે આપણે એક જ વસ્તુ હતું કે માર્કેટ બહુ ઘણું મોંઘું થઈ ગયું છે, સ્ટોક ઘણા હાઈ થઈ ગયા છે. પરંતુ આજે માર્કેટમાં ઘટાડો આવ્યો, એમાં જે ટોપ હંડ્રેડ સ્ટોક છે એમાંથી જો ઘણા બધા એવા સ્ટોક છે કે જેને પી પચાસ ટકાથી પણ વધારે ઘટી ગયા છે. તો એ આપણે સૌથી પહેલાં જોઈએ તો માર્કેટમાં જો સૌથી પહેલાં નજર કરીશું તો અદાણી ગ્રીન એનર્જી કે સપ્ટેમ્બરમાં ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ એક હજાર નવસો બે રૂપિયા સ્ટોકની પ્રાઇસ હતી. અત્યારે આપણે જોઈએ તો આઠસો ઓગણપચાસ રૂપિયા, એટલે કે આપણે સપ્ટેમ્બરથી લઈને ફેબ્રુઆરી સુધીમાં સ્ટોક પંચાવન ટકા ઘટી ગયો છે. હવે સામે પીઈમાં શું ઇફેક્ટ આવી એ આપણે જાણીએ તો પીઈમાં આપણે જોઈશું તો બસો સડસઠ એક્સ, એટલે બસો સડસઠ ગણી કંપનીની પીઈ હતી. પી એટલે કે પ્રાઇસ ટુ ઇક્વિટી રેશિયો, જે ઘટીને હવે સોની નીચે એટલે કે અઠ્ઠાણું પર આવી ગયો છે. અને એનું જો મલ્ટિપલ ફોલ કહીએ એટલે કે ઓલમોસ્ટ ત્રેસઠ ટકા એનો પીઈ ઘટી ગયો છે. સામે અદાણી એનર્જી સોલ્યુશન બીજા નંબર આવે છે કે જેમાં સ્ટોક એક હજાર નવ રૂપિયાથી ઘટીને છસો સિત્તોતેર આવ્યો સિત્તેર આવે છે. હવે એમાં જો પ્રાઇસ આપણે જોઈશું તો તેત્રીસ ટકા ઘટી છે, પરંતુ સામે જો પીઈની વાત કરું તો બસો ચોવીસથી ઘટીને અહીંથી એકસો ને ત્રણ, એટલે કે અહીંયા પણ પચાસ ટકાથી વધારે ઘટ્યો છે પીઈ, એટલે કે ત્રેપન ટકા અહીંથી પીઈ ઘટી ગયો છે. અને બીજું ભારતી એરટેલ, એમાં સ્ટોક એટલી કોઈ મુવમેન્ટ નથી ઘટ્યો, પરંતુ પીઈ ખાસો ઘટ્યો છે. સ્ટોક એક હજાર સાતસો નવથી ઘટીને એક હજાર છસો ઓગણચાલીસ આવ્યો છે, એટલે કે ચાર ટકામાં આપણને અહીંથી જોવા મળે છે કે જે ઘટાડો આવ્યો છે સ્ટોકમાં સપ્ટેમ્બરથી અત્યાર સુધીમાં. પરંતુ જો પીઈ વાત કરીશું તો ચોર્યાસીથી ઘટીને ચાલીસ, એટલે કે ચાલીસ ઉપર કંપનીનો પીઈ આવી ગયો છે. અને સામે પીઈ જો મલ્ટિપલ જો ફોલ વાત કરું તો એ જે ઘટાડો આપણને ઓલમોસ્ટ પચાસ ટકાથી વધારે અહીંયાથી ઘટી ગયો છે. આવો નેક્સ્ટ લઈને આવીએ તો નેક્સ્ટ આપણે નજર કરશો ત્રણ સ્ટોક જોયા. હવે જો બીજા સ્ટોક આપણે નજર કરીશું તો એ છે અંબુજા સિમેન્ટ, કે જેમાં આપણને ત્રીસ સપ્ટેમ્બરના રોજ પ્રાઇસ હતી છસો બત્રીસ, જે ઘટીને ચારસો એક્યાસી, એટલે અહીંયા પણ ઓલમોસ્ટ ચોવીસ ટકા પ્રાઇસ ઘટી ગઈ છે. પરંતુ જો પીઈની વાત કરું તો ઓલમોસ્ટ છેતાળીસ ટકા ઘટી ગયો છે. જે પીઈ સપ્ટેમ્બરમાં બાવન ગણો હતો એ ઘટીને હવે સત્યાવીસ ઉપર આવી ગયો છે. એ જ રીતે આપણે જોઈશું તો સંવર્ધન મધરસન મધરસન ઇન્ટરનેશનલ પ્રાઇસ બસો અગિયારથી ઘટીને એકસો અઠ્યાવીસ, એટલે કે ચાલીસ ટકા પ્રાઇસ ઘટી છે. પરંતુ સામે જો પીઈની વાત કરો તો પીઈ ઓગણચાલીસથી ઘટીને એકવીસ, એટલે કે ઓલમોસ્ટ બાવીસ જોવા મળ્યો છે. એમાં પણ ચુમ્માળીસ ટકા પીઈ ઘટી ગયો છે. સામે એબીબી ઇન્ડિયા આઠ હજાર પંચાવનથી ઘટીને પાંચ હજાર બસો એકાણું, સ્ટોક ચોત્રીસ ટકા ઘટ્યો, પરંતુ પીઈ આપણને ઓલમોસ્ટ ચાલીસ ટકાથી વધારે ઘટી ગયો છે, જે એકસો એક ગણો કંપનીનો પ્રાઇસ ટુ ઇક્વિટી રેશિયો હતો, જે ઘટીને સાહીઠ ઉપર આવી ગયો છે. નેક્સ્ટ જોઈશું તો આ ટોટલ આપણે છ સ્ટોક જોયા કે જેમાં પચાસ ટકા કે ચાલીસ ટકાથી વધારે આપણને પીઈ ઘટી ગયો છે. હવે આપણે જોઈશું તો એ છે બીએચઈએલ, એટલે કે ભારત હેવી ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડ. અને આપણે ઓલરેડી આ સ્ટોક જોયો તો બજેટ બાદ ખાસો આપણને અહીંથી કરેક્ટ થયો છે, બસો એંસીથી ઓલમોસ્ટ ઘટીને એકસો છન્નું, ત્રીસ ટકા સ્ટોક ઘટ્યો છે, પરંતુ પીઈ ચાલીસ ટકા નજીક આપણને ઘટાડો બતાવે છે. ટ્રેન્ટ નજર કરીશું તો જે બે હજાર ચોવીસનો ટોપ ઓફ the stock હતો, હીરો હતો કે જે એકસો ચાલીસ ટકા વધ્યો હતો, એ સ્ટોક આપણે જોઈશું તો સપ્ટેમ્બરથી લઈને ફેબ્રુઆરી સુધીમાં સાડા તેત્રીસ ટકા ઘટી ગયો છે. અને સામે પીઈ વાત કરું તો એકસો પચાસથી ઘટીને બાણું ઉપર આવી ગયો છે, એટલે અહીંયા પણ સાડત્રીસ ટકાનો ડાઉનફોલ બતાવે છે. ગેલ જોઈશું એટલે કે Gas Authority of India Limited, કે એ પણ બસો ચાલીસથી ઘટીને એકસો ચોસઠ પર આવ્યો. સામે જો પ્રાઇસ બત્રીસ ટકા ઘટી છે સપ્ટેમ્બરથી ફેબ્રુઆરી સુધીમાં, પરંતુ સામે પીઈ વાત કરું તો એ પણ સાડા છત્રીસ ટકા ઘટી છે. તેરનો પીઈ હતો એ ઘટીને આઠ ઉપર, કોઈ બી સ્ટોકનો આઠ ઉપર પીઈ એટલે ઘણો સારો કહેવાતો હોય છે. નેક્સ્ટ લઈને આવીશું. ઓવરઓલ આપણે ટોટલ નવ સ્ટોક છે અને બીજા ત્રણ સ્ટોક છે કે જેમાં તમે જોશો તો ખાસ એવો પીઈમાં આપણને અહીંથી પરિવર્તન જોવા મળ્યા છે. એક છે બીપીસીએલ, કે બીપીસીએલમાં તમે નજર કરશો તો ત્રણસો ને સિત્તેરથી ઘટીને બસો એકાવન પ્રાઇસ આવી, એટલે કે બત્રીસ ટકા સ્ટોક ઘટ્યો છે. અને પરંતુ તમે એમાં જો પીઈની વાત કરીએ તો સાડા બાર ટકા હતો, જે ઘટીને આઠ ઉપર કંપનીનો પીઈ આવી ગયો છે અને એ પણ પાંત્રીસ ટકા પીઈ ઘટી ગયો છે. અને ઓવરઓલ જે નિફ્ટી હંડ્રેડ, કારણ કે આ જે બી આપણે સ્ટોક જોયા એ જે ટોપ હંડ્રેડ કંપની છે નિફ્ટીની, એટલે કે નિફ્ટીના જે હંડ્રેડની અંદર જે સમાવેશ છે એનું છે. હવે નિફ્ટી ઓવરઓલ ઇન્ડેક્સની વાત કરું નિફ્ટી હંડ્રેડ તો છવ્વીસ હજાર આઠસો નેવું હતો, જે ઘટીને ત્રેવીસ હજાર બસો ચુમ્મોતેર આવ્યો, એટલે કે એમાં પ્રાઇસ ફોલ એટલે કે ઇન્ડેક્સ આપણને ઓલમોસ્ટ સાડા તેર ટકા ઘટ્યો. પરંતુ જો એને વાત કરું પીઈની તો એ આ જે ઇન્ડેક્સ સાડા ચોવીસ ઉપર હતો પીઈ, એ આપણને ઘટીને વીસ પોઈન્ટ સાહીઠ ઉપર આવી ગયો છે, એટલે એ ઓલમોસ્ટ આપણને સાડા સત્તર ટકાનો ઘટાડો બતાવે છે. એટલે સ્વાભાવિક છે કે આ બધા ખાસ એવા સ્ટોક છે કે જે આપણને નિફ્ટી હંડ્રેડ છે, પરંતુ અમુક સ્ટોક છે કે જે નિફ્ટીમાં પણ ઇન્ક્લુડ છે. હવે એ બધા સ્ટોકનો પીઈ પચાસ પચાસ ટકા ઘટી જાય એટલે સ્વાભાવિક છે કે હવે એ જે ક્વેશ્ચન લોકોને થતો હતો કે માર્કેટ ઘણું હાઈ છે હાઈ છે, એ ક્વેશ્ચન હવે ક્યાંક ને ક્યાંક ના થવો જોઈએ.